તો મોરારી બાપુના ગામ તલગાજરડાને લઈ એક સમાચાર મળી રહ્યા છે. આ ગામનો એક વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે કેટલાક હરિભક્તો, સાધુ સંતો ગામમાં પ્રવેશે છે, જોકે તેમને ત્યાં અટકાવવામાં આવે છે. હરિભક્તને ત્યાં આવતા એક સાધુને રોકવામાં આવ્યા, જેનો વીડિયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ગામના સરપંચ પોતે આવ્યા અને હાથ જોડીને હરિભક્તોને કહી રહ્યા છે કે તમે ગામમાં ન પ્રવેશો. સરપંચની સાથે કેટલાક ગ્રામજનો પણ સાધુને રોકી રહ્યા છે.
ના, પણ અમે અમારે આ જરૂર જ નથી.
ખોટું નથી. અમારા ગામની અંદર જે કાંઈ છે ને, અમારા ગામની અંદર જે કાંઈ છે ને, અમારો સાંભળ્યો છે, અમારી માટે બેસ્ટ છે.
અમારા ગામમાં જે
એ સનાતન ધર્મ જ ચલાવે છે.
બેસ્ટ છે. અહીંયા કોઈ કઈ બીજું શીખવાડે છે?
આપણે કાંઈ નોખાવાળા તો કરવા નથી,
અહીંયા તો એ ધર્મનું શીખવાડે છે બીજું.
હનુમાન દાદા પાણી ભરવા
બીજું તો કાંઈ
તો તમે તમારું,
કોઈનું જાતા નથી.
શીખવાડતા નથી,
અમારે હનુમાન દાદા કોઈનું પાણી ભરવા નથી જતા.
હા, અમારા માતાજી છે એ માતાજી છે, એ બીજા કોઈ નથી.
નહીં, બસ એ બીજું કાંઈ નથી.
એટલે તમે તમારું જ્યાં હાલે છે ને ત્યાં હકારો.
ધર્મ હાવ પકડી રાખો. બસ
અમને અમારા ગામમાંની અંદર અમને અમારી માટે બેસ્ટ છે, બાપુ છે ને એ બેસ્ટ છે, બરોબર?
અમારા ગામમાં હનુમાન દાદાનું પાણી નથી ભરાવવું. નહીં નહીં, જ્યાં હાલે ના કરો તમે તારે તલગારડામાં નહીં.
એટલે તમે તમારું જ્યાં હાલે છે ને ત્યાં હકારો, અમને કઈ વાંધો નહીં, અમારા ગામમાં રહેવા દો. નહીં જો એ પછી આમાં વારે વારે થાય ને એટલે બધું જ બોલાવે, પણ તમે અમારા ગામમાં રહેવા જો ને, તમે ત્યાં બોલાવી લો,
હરિભક્ત ના તમ તાર મંદિરમાં લઈ જાઓ.
પણ અમારા ગામમાં રહેવા જોઈએ.
અમારા ગામમાં રહેવા જો તો સારી વાત છે.
આજ અંગે વધુ વિગત આપવા ફોનલાઈન પર ધર્મેશ વેદ જોડાઈ ગયા છે. ધર્મેશ, આખો આ મામલો શું છે? વિડીયોમાં શું કહેવાનો પ્રયત્ન થઈ રહ્યો છે?
ભાવનગરના મહુવા પાસે આવેલું તલગાજરડાનું વતન છે અને એ ગામનો આ વિડીયો વાયરલ થતા ભારે ચર્ચા પણ થઈ છે. એક હરિભક્તને ત્યાં આવતા એક સાધુને રોકવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ગામના સરપંચ સહિત ગ્રામજનો હાથ જોડીને કહી રહ્યા છે, તમે આ ગામમાં ના આવો, અમે રામચંદ્ર અને માતાજી હનુમાનને માનનારા છીએ, સનાતની છે અને આ ગામમાં આપ ના આવો અને અમે તમારે ત્યાં આવતા નથી તો તમે અમારા આ ગામમાં ના આવો, એવું કહીને જે વાર્તાલાપ થાય છે એ વાયરલ વિડીયોમાં ચોક્કસ સાંભળવા મળી રહ્યું છે અને સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થતા ભારે ચર્ચાનો માહોલ સર્જાયો છે, કારણ કે આખું ગામ સનાતની છે તો કઈ કારણ રજૂ કરી અને એ સંપ્રદાયના સાધુને ગામમાં નો એન્ટ્રી કરવા વિનવણી કરવામાં આવે છે. અને
અચ્છા ધર્મેશ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે અહીંયાના સરપંચ વેલજીભાઈ ફોનલાઈન પર જોડાઈ ગયા, એમની સાથે વાત કરીએ. વેલજીભાઈ, કેમ આ સાધુ સંતોને ગામમાં જતા રોકવામાં આવ્યા હતા? શું કહેવું છે આપનું?
સોરી સાહેબ, પહેલા તો હું સરપંચ નથી.
અચ્છા, અમને જે વિગત આપવામાં આવી હતી એટલા માટે. જી આપ બોલો, આપની વાત જણાવો.
ના, સોરી સોરી, કઈ વાંધો નહીં સાહેબ, કઈ વાંધો નહીં. કોઈથી બાય મિસ્ટેક થઈ હશે, પણ હું સરપંચ નથી.
જી
નમસ્કાર સાહેબ, શું હતું જણાવો ને.
જી જી, આ જે વિડીયો આવી રહ્યો છે એમાં આપ એક સાધુને અટકાવી રહ્યા છો કે ગામમાં ન પહોંચો, એનું શું કારણ?
હલો, કારણ એ ફક્ત એટલું જ હતું સાહેબ કે આપણા શંકરાચાર્યો પણ આ સંપ્રદાયનો વિરોધ કરે છે કે તમે જે પુસ્તકો ખોટા ચિતર્યા છે એ તદ્દન ગેરવ્યાજબી છે.
બીજું, વારંવાર દેવી દેવતાઓના અપમાન કરે છે. ભગવાન શ્રી રામ હોય, ભગવાન શ્રી કૃષ્ણ હોય, માતાજી હોય, એમના બધા જ અપમાન કરે છે. અને વિવાદનો પાયો વરે આ લોકો જ વરે છે, સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ, બરોબર? માનો કે સનાતન ધર્મ વાળા ક્યારે એક પણ વખત સ્વામિનારાયણ મંદિરે રામકથા કરવા ગયા હોય, માતાજીના માંડવો કરવા ગયા હોય, ત્યાં જઈને દાખલા કરવા ગયા હોય, એવો એક પણ બી તમને પ્રસંગ યાદ હોય તમે બતાવો સાહેબ. આ લોકો કારણ વગરના ગામમાં આવે અને નવા નવા વિવાદો કરે. હવે એમને કોણ સમજાવે કે તમે આ કરો છો એ ગેરવ્યાજબી છે?
અચ્છા વેલજીભાઈ, તો આમાં આપને કેમ એવું લાગે છે આ લોકો આવું જ ખોટા કામ કરશે? એ લોકો તો ગમે ત્યાં જઈ શકે છે, એમાં તમે કેવી રીતે રોકી શકો? અને એક સાધુ સાથે આ રીતનું વર્તન શું યોગ્ય ગણાય?
ના, બિલકુલ ના રોકવા જોઈએ, બિલકુલ ના રોકવા જોઈએ સાહેબ. બિલકુલ કોઈ પણ વ્યક્તિને રોકવા ન જ જોઈએ સાહેબ. પણ જ્યાં વિવાદ થતો હોય, આપ સૌને ખ્યાલ જ છે સાહેબ, જ્યાં વિવાદ થતો હોય ત્યાં રોકવા જોઈએ કે ના રોકવા જોઈએ? સ્વામિનારાયણ સંપ્રદાય કોઈ પણ જગ્યાએ જતી હોય, દેવી દેવતાઓના વારંવાર અપમાન કરતી હોય, ભગવાન કૃષ્ણ નથી પેલો છે, માતાજીની ઉપર ખોડિયારમાંની ઉપર જવો, હવે અમે પાણી છાંટ્યું, હવે એ સ્વામિનારાયણ સંપ્રદાયના માતાજી થઈ ગયા છે, બ્રહ્મા વિષ્ણુ મહેશ મૂતરમાં તરણા, આવું બધું વારંવાર ક્લિપો બારી પડતી હોય. હવે એવા લોકોને આપણે આવવા દેવા? જો બધા જ લોકો ખરાબ નથી હોય. હજી મુદ્દો તમે સમજજો, હું વાતને વિવાદ તરફ નથી લઈ જવા માંગતો સાહેબ, પણ વારંવાર કઈ કોઈનાથી વિવાદ થતો હોય, અમારા ગામની અંદર ખૂબ શાંતિ છે, તલગાજરડાની અંદર બધી જ રીતે બહુ એકદમ વેલ સેટ ગામ છે, તો ત્યાં આવીને વિવાદ શું કામ કરવો જોઈએ? આ લોકો કોઈ પણ રીતે વિવાદ કરવા માંગે છે, અમને એ પસંદ નથી સાહેબ.
જી બિલકુલ, પણ જો વેલજીભાઈ આપને લાગતું હોય કે વિવાદ થશે તો આપ સ્થાનિક તંત્ર કે પોલીસની મદદ પણ લઈ શકો છો. આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.